પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડાએ સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ મતદાન મથકોની મુલાકાત લીધી. આગામી દિવસોમાં આવનાર કચ્છ લોકસભાની ચૂંટણી માટે વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે, ત્યારે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સુરક્ષા તંત્રએ પણ પગલાં લેવાની શરૂઆત કરી છે. પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર દ્વારા પૂર્વ કચ્છની ત્રણ વિધાનસભા અંજાર, ગાંધીધામ અને રાપર વિધાનસભા મતદાર વિસ્તારમાં ચૂંટણી પ્રક્રિયા દરમિયાન મતદાન શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે પગલાં લેવાની શરૂઆત કરી છે. જેમાં આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ વડાએ અંજાર પોલીસ મથક હેઠળના મેઘપર બોરીચી ગામે આવેલ મતદાન મથકો તથા ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથક હેઠળના ગળપાદર અને ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના કીડાણા ગામના ક્રિટિકલ બૂથનું નિરીક્ષણ કરી અધિકારીઓને જરૂરી સૂચનો આપ્યા હતા. અંજાર PI SD Sisodia, Gandhidham A division PI MN Dave, Gandhidham B division PI MD Chaudhary વગેરે ઉપસ્થિત રહ્યા હતા.